નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે મહુવા ચૌદ તારીખે સરકારે નક્કી કરેલો કૃષિ મહોત્સવ અને રવિ પાકના કૃષિ ના પ્રદર્શન હતો. એ સરકારે જાહેર કરેલો પ્રોગ્રામ હતો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં હતા. ભાજપના વિવિધ જિલ્લાના માર્કેટિંગ યાર્ડના વગેરે બધા આગેવાનો હતા અને એમાં કૃષિ વિભાગના ખેતીના અધિકારીઓ હતા. એમાં મહુવાના ટીડીઓ સાહેબ પણ હતા. જેને હજારોની સંખ્યામાં ખેડૂતો હતા. ખેડૂતોને ત્યાં બોલાવી અને જ્યારે આ પ્રોગ્રામ શરૂ થયો ત્યારે જ્યારે ટીડીઓ સાહેબને બોલવાનું થયું ત્યારે મહુવાના ટીડીઓએ પોતાના વક્તવ્યની અંદર ખેડૂતો બાબતે અભદ્ર ટિપ્પણી કરી છે એવા અમને નીચે હતા ત્યાં સમાચાર મળ્યા, એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને મહુવાના ટીડીઓએ ખેડૂતોને જનાવરની જાત, ખેડૂતો એટલે જનાવરની જાત એવું જાહેર મંચ ઉપરથી માયકમાં કીધું, એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને અમને સમાચાર મળ્યા એટલે અમારો કોઈ પ્રોગ્રામનો ક્યારેય અમે કોઈનો વિરોધ કરતા નથી. અમે કાળા વાવટા કોઈના સામે ફરકાવતા નથી કે કોઈની સભામાં ક્યાંય વિક્ષેપ પડે એવો પ્રોગ્રામ. હું અહીંયા જ યાર્ડમાં આવેલો હતો, પણ હું મારું કામમાં હતો, એટલે મને નીચે સમાચાર મળ્યા કે આ મહુવાના ટીડીઓ છે મકવાણા, એ ખેડૂતોને જનાવરની જાત કીધા. એટલે પછી અમે આક્રોશ સાથે ગયા ટીડીઓ પાસે અને ત્યાં મંચ ઉપર જ ટીડીઓને બોલાવી અને પચાસથી વધારે ખેડૂતો પણ અમારી સાથે આવેલા અને ટીડીઓએ પોતાની ભૂલ સ્વીકારી, માફી સ્વીકારી. અને આ તો કોઈ અખા ભગતના અને મહાન કોઈ સંતોના શબ્દો છે એવું કીધું. એટલે કોડાવ સંતોએ આવું નહોતું કીધું કે ખેડૂતો જનાવરની જાત છે. ટીડીઓ સાહેબ, તમે તાલુકા વિકાસના જિલ્લાના મુખ્ય અધિકારી તરીકે જો ટીડીઓ હોય અને એ જો આવું બોલતો હોય તો એ બરોબર યોગ્ય ન કહેવાય. એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમારી હાજરીમાં એને ખેડૂતો પાસે હાથ જોડીને માફી માગી, પણ એ માફીને અમે કાંઈ માફી ગણતા નથી. એના શબ્દો છે એ આક્રોશ ભર્યા હતા અને ખેડૂતોને જાહેરમાં જનાવરની જાત કીધા, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. પણ સરકારમાં બેઠેલા માણસોએ આ શબ્દો જે ત્યાં હાજર લોકોએ જે સાંભળી લીધા એ બધા નમાલા કહેવાય કે આવા ટીડીઓને ત્યાં જો પ્રતિનિધિ તરીકે ટીડીઓ છે એ તો સરકારનો મને પ્રજાનો નોકર છે, એ કાંઈ કોઈ પ્રજાનો કોઈ ઉપલો અધિકારી નથી. પ્રજાના કોઈ પ્રતિનિધિ હોય, પ્રજાના રાજા હોય તો એ તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, એને કંઈક બોલવું જોવે. પણ બધા હાથ ઊંચા કરીને આ અડ્ડો પલોટી વાળીને બેસી રહ્યા, એ કંઈ તો બોલ્યો નહીં. ના છૂટકે પછી અમારે ઉપર જવું પડ્યું અને પચાસ પચાસ રૂપિયાની ડીશ ખેડૂતોને આપી અને મોટી મોટી ગાંઠી આપીને ખેડૂતોને રાજી કરી દીધા. આ સરકારનો પ્રોગ્રામ છે, એને અમે સખત શબ્દોમાં વખોડી. ખેડૂતોને આપવું હોય તો તમે સિંગના પૈસા આપી દો ને, સિંગનો ભાવ બે હજાર રૂપિયા ખેડૂતો માગે છે, એ તમે આપો ને. એક વાર ખેડૂતોને છસો ને આઠસોમાં સિંગ વેચવી પડે અને તમે આવા કૃષિના તાઇફા કરો છો. એક વાર ખેડૂતોને કપા આઠસોમાં ને બારસોમાં વેચવો પડે. ખેડૂતોને કપાનો પણ અઢી હજાર રૂપિયા કરી દો. એટલે એ કરવાનું છે એ સરકાર નથી કરતી અને તંત્ર નથી કરતી અને આવા ટાઈપા કરે અને કરોડો અબજો રૂપિયા ખર્ચે છે. પણ આજના પ્રોગ્રામને રેડિયોના જે વક્તવ્ય છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમારી સાથે ગોબરભાઈ, ગિરવાનસિંહ, અશોકભાઈ પટેલ વગેરે આગેવાનો પણ હતા. આ સૌને અમે બિરદાવીએ છીએ. ખેડૂતોની માટે આવા પ્રોગ્રામો થઈ જાય તો પાછા અમે પણ લડી લેવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.